હા, સો ટકા. શું કામ એ પણ તમને ખબર પડી જશે અને ખબર શું, તમે પોતે ફીલ અનુભવ કરશો ભાઈ. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આ વિડિયો તમે જોવો છો તો તમે ખૂબ જ ભાગ્યશાળી, નસીબદાર, લકીએસ્ટ પર્સન છો ભાઈ. હા, સો ટકા. શું કામ એ પણ તમને ખબર પડી જશે અને ખબર શું, તમે પોતે ફીલ અનુભવ કરશો ભાઈ. તમે જે ટાઇટલમાં જોયું, થંબનેલ જોયું કે વધીને બે કલાકમાં, હું તો કહું છું એક જ કલાકની અંદર ભાઈ, એ મૂકો દસ જ મિનિટની અંદર પણ બની શકે તમને લાભ જોવા મળે, શુભ સમાચાર સાંભળવા મળશે, તમને લગતા શુભ સમાચાર. શું કામ આવું બધું કઈ રીતે થશે? હું કાંઈ જાદુગર કે એવું કાંઈ નથી કરતો ભાઈ, બરોબર છે? પણ શું કરવાનું છે તમે પોતે જ જોઈ લેજો. એ પહેલાં ફટાફટ તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધા લોકોને લાભ મળે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો વગાડી દેજો. વિડીયો ગમે તો લાઇક કરજો. નીચે લાઇક્સ અને મિક્સની બાજુમાં હાઈપ બટન છે, વારાફરતી ત્રણ વખત પ્રેસ કરશો એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચશે અને વધુ લોકોને લાભ મળશે. હવે મિત્રો જો, પ્રાર્થના એક એવી શક્તિ છે, ઘણા લોકો કહેતા હોય દવાની સાથે દુઆ જોઈએ, બરોબર છે? તમે હોસ્પિટલમાં કોઈ વ્યક્તિ એડમિટ હોય, ડૉક્ટર કે દવા તો ચાલે છે પણ પ્રાર્થનાની પણ જરૂર છે, એ પણ ચમત્કાર કરી શકે. એવું શું કામ કહેતા હોય? કારણ કે એ એક જોરદાર તાકાત છે ભાઈ, શક્તિ મૂકે છે દાદા, ત્યારે એ વર્ષ પર્સન જે માણસ છે એ વ્યક્તિ ફટાફટ ઊભો થઈ જાય છે. એટલે કે એને કંઈ જો નુકસાન થવાનું હોય તો એ કાં તો થતું જ નથી, કાં તો એવી રીતે થાય કે નડતરરૂપ નથી થતું, થોડામાં પતી જાય. તો મિત્રો હવે જો મેં અગાઉ પણ ઘણા વિડીયોમાં કીધું છે, દૈવીય શક્તિ, બ્રહ્માંડ, યુનિવર્સની જે શક્તિ છે એ એક જોરદાર પ્રબળ કામ કરતી હોય મોર્નિંગના સમય દરમિયાન, રાતથી લઈને બ્રહ્મ મુહૂર્ત સુધી. હવે એ સમય દરમિયાન અથવા તો કહેવાય કે સમૂહમાં વધુ લોકો, એકથી વધુ, પછી એ બે પણ હોય તોય ચાલે અને દસ પણ ચાલે, વધુ લોકો મળીને પ્રાર્થના કરે અને જાપ કરે તો એનો જોરદાર ચમત્કાર જોવા મળે છે. તો આજના વિડીયોમાં પણ આપણે એ જ કરવાનો છે મિત્રો. સૌથી પહેલાં તમે તમારા ઘરના મંદિરમાં વયા જાઓ, આ મોબાઈલ હાથમાં જે છે એ મોબાઈલ લઈને, બરાબર છે? હવે વિડીયો સ્ટોપ કરી દો ત્યાં સુધી, જઈને પછી સારું કરજો પાછો, બરોબર છે? હવે મિત્રો તમે તમારા ઘરના મંદિરમાં બેસી ગયા છો, બરાબર છે? હવે આસન ઉપર બેસજો, કોઈ પણ આસન ચાલે, ધૂપ દીવો અગરબત્તી દાદાને કરી દો, બરોબર છે? એવું હોય તો વચ્ચે વચ્ચે સ્ટોપ કરતા રહેજો એટલે તમારે પણ સમય તમને મળે. મિત્રો હવે આટલું થઈ ગયું, ત્યારબાદ તમારે તમારા કુળદેવતા, કુળદેવીનું નામ એક વખત લેવાનું છે. ત્યારબાદ મારી સાથે જ બોલો, બરોબર છે? પહેલાં તમે નામ લઈ લ્યો, રેડી? હવે ઓમ રામ રામાય નમઃ એકવીસ વખત આપણે સાથે બોલશું આજના વિડીયોમાં. જે કાંઈ છે એ વિડીયોની અંદર જ છે ભાઈ. ઓમ રામ રામાય નમઃ, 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 ઓમ રામ રામાય નમઃ. રેડી? હવે તમારે જે કાંઈ પણ તમારી પ્રબળ ઈચ્છા કહેવાય ને કે જો કોઈને કંઈ પણ નથી શકાતી ને એ એ સપનું પણ છે, પૂરું થાય તો કેવી મજા આવે, એ અત્યારે ને અત્યારે વિડિયો સ્ટોપ કરી દેજો. ત્યારબાદ તમારા દાદાને જે કાંઈ પણ તમારા કુળદેવતા, કુળદેવી, તમારા પ્રિય દેવી દેવતાઓ તમારા ઘરના મંદિરમાં વિરાજમાન છે એમને કહી દો, પ્રાર્થના કરી દો. બરોબર છે? વિડિયો સ્ટોપ કરી દેજો, કાંઈ વાંધો નહીં, પછી પાછો ચાલુ કરજો. તો હવે તમે જે મેં કીધું એ પ્રમાણે પ્રાર્થના કરી દીધી, તમારી જે કાંઈ પણ મનોકામના હતી, ઈચ્છા હતી, દુઃખ હતું એ બધું તમે કહી દીધું દાદાને, બરોબર છે? હવે મિત્રો આ બધું અસર ક્યારે કરશે એ તમને કહીશ, એ બધી વાત આપણે એન્ડમાં કરીએ. એ પહેલાં હવે હું જે બોલું એ તમે બોલો તમારા મંદિરમાં બેઠા બેઠા. મહાદેવજી, પાર્વતીમાં, ગણપતિ દાદા, કાર્તિકેય ભગવાન, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, કુળદેવતા, કુળદેવી, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, બજરંગબલી hanumanji મહારાજ, મકરધ્વજ દાદા, સુવર્ચલા માતા, સર્વદેવી દેવતાઓ, સર્વ સાધુ સંતો, મારી રક્ષા કરો, મારી આરોગ્ય રક્ષા કરો, મને ધન પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ પ્રદાન કરો અને શુભ સમાચાર મળે, બહુ જલ્દી શુભ સમાચાર મળે એવી કૃપા પ્રદાન કરો. હવે મારી સાથે એક વખત hanuman ચાલીસાનો જાપ કરી લેજો, બરોબર છે? અને એ પહેલાં હું એ કહીશ કે મિત્રો hanuman ચાલીસાનું એવું છે, તમને ગમે એટલી મોઢે આવડે, જો કે બધાને આવડતી હોય, દાદાના ભક્તો એને hanuman ચાલીસા મોઢે જ હોય, તેમ છતાં જોઈને બોલજો. hanuman ચાલીસા જે છે જોઈને બોલજો, કારણ કે આંખ ખુલ્લી રાખીને વાંચીને જો બોલો, દાદા વધુ રાજી થાય છે, વધુ પ્રસન્ન થાય છે. આ સો ટકા હકીકતની વાત છે ભાઈ, બરોબર છે? તો હવે આપણે એક વખત hanuman ચાલીસાનો જાપ કરીએ, ત્યારબાદ તમને કહું કે આ તાકાત કઈ રીતે કામ કરશે. તમને પણ લાગશે કે ના, ખરેખર મોજ કરાવી દીધી, બરોબર છે? તો આપણે સાથે બધા hanuman chalisaનો જાપ કરીશું. શ્રી ગુરુ ચરણ. અને બીજી વાત એ મિત્રો કે hanuman chalisha જ્યારે પણ કરો, ધીમે ધીમે જાપ કરો, સ્પીડમાં બોલો નહીં. દાદાને ધીમો જાપ પસંદ છે ભાઈ. આ જેટલા સાધુ સંતો પાસે હું જાતો હોઉં છું એ બધા પાસેથી જે પણ પ્રવચનને વાણી પ્રાપ્ત થાય એ પાછી તમને હું કહું છું, બરોબર છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુબર વિમલ જસુ જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરુ કલેશ વિકાર. જય hanuman જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજે. શંકર સ્વયં કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લક્ષ્મણ સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાયે. રઘુપતિ કિન્ની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સમ ભાઈ. સહસ વદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહિંસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્ના, રામ મિલાય રાજપદ દિન્ના. તુમરે મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે hanuman છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા, સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિસરાવે. અંતકાલ રઘુબરપુર જાઈ, જા જન્મ હરિભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમત સૈ સર્વ સુખ કરહી. સંકટ કટે મિટે સબ પીડા, જો સુમિરે હનુમત બલબીરા. જય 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 hanuman ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છુટ્ટી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે hanumanchalisha, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બસુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત hanuman કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. મિત્રો, હવે તમારી અંદર એક એનર્જી, એક ઉત્સાહ, એક નેચરલ ચહેરાની સ્માઇલ, અંદરથી સુકૂન, આનંદ ફીલ થાય છે કે નથી થતું કહેજો. હજી તો આ કાંઈ નથી, થોડો સમય રહીને મને કહેજો શું થાય છે. બરોબર છે મિત્રો, આ પ્રાર્થના એવી કહેવાય ને કે એક આમ જોરદાર ઉર્જા, પ્રબળ શક્તિ ધરાવનાર છે. બરોબર છે, જે તમે અત્યારે કરેલી છે મારી સાથે. બસ હવે થોડા સમય પછી આવીને કમેન્ટ કરજો, અથવા તો અત્યારે કેવું ફીલ થાય છે એ પણ લખજો ભાઈ. હું મારી તો દાદાને એ જ પ્રાર્થના છે કે બધાને મોજમાં રાખે, બધાને ખુશ રાખે, બધી ઈચ્છા પૂર્ણ કરે. બરોબર છે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. વિડીયોને તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ ફટાફટ શેર કરજો, કારણ કે બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. નીચે હાઇપનું બટન છે રાઈટ સાઈડ રિમિક્સની બાજુમાં, ત્રણ વખત વારાફરતી પ્રેસ કરશો એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચશે. અને અગાઉ મેં કીધું કે ઘણા બધા ભાઈઓ બહેનોના પ્રશ્ન હતા કે ક્યુઆર કોડ આપો, અમારે હેલ્પ કરવી છે. તમે પોતે તમારી રીતે બનતી હેલ્પ કરી શકો છો. તેમ છતાં આપની ઈચ્છા હોય કે હું જે મદદ કરતો હોઉં છું રેગ્યુલર એમાં યુઝ કરું તો સ્ક્રીન ઉપર કોડ આપેલો છે. બરોબર છે. આજના વિડીયોમાં આટલી જ માહિતી. અને બસ કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, દાદાનું નામ જપ કરતા રહ્યો. દાદા બધાને મોજમાં રાખે છે. પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. આ.